ભરૂચ જિલ્લાના પાનોલી પોલીસ સ્ટેશનમાં નોંધાયેલા ગુનામાં છેલ્લા બે વર્ષથી નાસ્તા ફરતા તેમજ પારડી કોર્ટ વલસાડ અને વિસનગર કોર્ટ મહેસાણા દ્વારા જાહેર કરવામાં આવેલા વોરંટ દ્વારા આરોપીને મહેસાણા તાલુકા પોલીસ દ્વારા સફળતાપૂર્વક ઝડપી પાડવામાં આવ્યો છે. પ્રાપ્ત માહિતી મુજબ, આરોપી લાંબા સમયથી પોલીસને ચકમો આપી ફરાર હતો. તેના વિરુદ્ધ કોર્ટ દ્વારા પકડ વોરંટ જાહેર થતાં મહેસાણા તાલુકા પોલીસને મળેલી ગુપ્ત બાતમીના આધારે સતત દેખરેખ રાખી કાર્યવાહી હાથ ધરી હતી. અંતે ચોક્કસ સ્થળેથી આરોપીને ઝડપી લેવામાં પોલીસ સફળ રહી છે. પકડાયેલા આરોપી કાયદેસરની કાર્યવાહી માટે સંબંધિત પોલીસ સ્ટેશન ખાતે હવાલે કરવામાં આવ્યો છે. આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ સફળ કાર્યવાહી બદલ મહેસાણા તાલુકા પોલીસ સ્ટેશનની કામગીરીને સરાહના મળી રહી છે. વધુ સમાચારોને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS Suresh Thakor સાથે. યુટ્યુબમાં અમને સબસ્ક્રાઇબ કરો, ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં.